ભરૂચના ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગ, નવમા માળે આગ લાગતા ઓફિસોમાં નાસભાગ, બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી. ભરૂચ શહેરના જૂના નેશનલ હાઈવે પર એબીસી સર્કલ નજીક આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. શોપિંગ સેન્ટરના નવમા માળે આગ લાગતા ફ્લોર પરની ઓફિસોમાં નાસભાગ મચી ગઈ હતી. પાલિકાની ફાયરની ટીમોએ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ બિલ્ડિંગમાં કામ કરતા જૈમિન પટેલે જણાવ્યું હતું કે હું અહીં સાતમા માળે કામ કરું છું. ત્રણ વાગતા અહીં આગ લાગવાની જાણ થતાં જ અમે જલ્દી જલ્દીથી નીચે ઉતરી ગયા હતા. ફાયર વિભાગની ટીમ આગ પર કાબુ મેળવવા કામે લાગી હતી અને પોલીસ કાફલો પણ અહીં ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ અંગે ઇન્ચાર્જ ફાયર ઓફિસર શૈલેષ સાસિયાએ જણાવ્યું હતું કે આજ રોજ બપોરના ત્રણ વાગ્યાના આસપાસ ગોલ્ડન સ્ક્વેર નામના શોપિંગમાં આગ લાગી હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો. આવીને જોતા આગ નવમા માળ પર લાગી હતી, જેથી અમે તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ કુબેર એન્ટરપ્રાઇઝ લેબર સપ્લાય કરતી ઓફિસમાં લાગી હતી. જો કે સમગ્ર ઘટના અંગે લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું કે નવ માળની વિશાળ ઇમારતમાં ફાયર સેફ્ટીના સાધનો તો હતા, પણ કોઈ જ કામ નાના હતા. જે અંગે પણ વહીવટીતંત્રએ તપાસ હાથ ધરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
રોલભાઈ, સ્ટાર્ટ કરો.
મારું નામ શૈલેષ એ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં હાલ ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમને ત્રણ વાગ્યાની આસપાસ એબીસી ચોકડી પાસે આવેલ ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગ લાગેલી એવો કોલ અમારા કંટ્રોલ રૂમ પર આવેલો. અમારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. આવીને જોયું તો નવમા માળે એક ઓફિસની અંદર આગ લાગેલી હતી. અમારી ટીમે ભારે જહેમત બાદ ઉપર પોતાના હોસ ચડાવી અને આગને સંપૂર્ણપણે કંટ્રોલ કરી. આમાં કોઈ જાનહાની થયેલ નથી, સબ સુખડ છે.
કેટલી ઓફિસોમાં આગ લાગી?
એક જ ઓફિસમાં હતી, કંઈ કુબેર એન્ટરપ્રાઇઝ કરીને લેબર લેબર સપ્લાયની ઓફિસ હતી, એમાં આગ હતી.
આગને કાબુમાં કેવી રીતે આપણને?
આગને કાબૂમાં કરવા માટે અમારા હોસ પાઇપ અમને ટીમે બહુ કાફી જહેમત કરી. ધુમાડા, આગ અને કાફી ઘણી બધી અમને તકલીફોનો સામનો કરવો પડ્યો, કારણ કે સિચ્યુએશન બહુ ક્રિટિકલ હતી. જો આગને અમે વહેલી તકે ના બુઝાવી હોત તો આગ આખી બિલ્ડિંગમાં પકડવાની શક્યતા હતી.
કોર્પોરેટ શોપિંગ સેન્ટર છે, આખું આખું કોર્પોરેટ સેક્ટરનું છે, તો એની અંદર ફાયર સેફ્ટીને કઈ સાધનોની કઈ વ્યવસ્થા?
હા, ફાયર સેફ્ટીના સાધનો હાલ ઇન્સ્ટોલ કરેલા છે, પણ અમને અમારા સાધનો પર વધુ વિશ્વાસ હતો ને અમે એનાથી જ આગને ઓલવાનો ઓલવીને કંટ્રોલ કરેલી.
શૈલેષભાઈ, એવું પણ જાણવા મળ્યું કે આ જે ફાયર સેફ્ટીના સાધનો એનું પ્રેશર નથી મળતું એવું જાણવા શું છે?
હવે પ્રાથમિક તબક્કે તબક્કે અમારે તપાસ કરવી પડશે. અમે અમારા કામમાં હતા એટલે આજુબાજુનું ધ્યાન અમારું હોય નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।